વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસને લઈને યોજાનારા સુરત ભાજપના નમોત્સવમાં ભાગ લેવા માટે સુરત આવેલા નવનિયુક્ત રાજ્યના શિક્ષણ મંત્રી જીતુભાઈ વાઘાણી દ્વારા સુરતના વિવિધ વિસ્તારોમાં ગરીબ અને શ્રમિકોને વિવિધ મદદ પણ કરવામાં આવી હતી.
દેશના લોકપ્રિય અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના એકોતેરમાં જન્મદિનની ઉજવણીને લઈ સુરત ભાજપ દ્વારા નમોત્સવ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભાગ લેવા કેન્દ્રીય કાપડ મંત્રી પિયુષ ગોયલ સહિત ગુજરાતના નવનિયુક્ત મંત્રીઓ પણ સુરત પધાર્યા છે. ત્યારે સુરતમાં આવેલા ગુજરાતના નવનિયુક્ત શિક્ષણ મંત્રી જીતુ વાઘાણીએ લાલ દરવાજા વિનસ હોસ્પિટલની બાજુમાં આવેલ કામદાર ક્વાર્ટર્સમાં રાશન કીટ વિતરણ કરવાની સાથે ઉધના ખાતે સ્ત્રીઓના સર્વાઇકલ કેન્સર નિદાન માટે પેપ્સમિયર ટેસ્ટના નિદાન કેમ્પમાં ભાગ લીધો હતો અને ત્યારબાદ ઈચ્છાપોર ખાતે શારદા વિદ્યાલયમાં યોજાયેલ રસીકરણ તથા મહિલા સશક્તિકરણના કાર્યક્રમમાં હાજરી આપી હતી.
એવા આપણા નરેન્દ્રભાઈ, સૌના નરેન્દ્રભાઈ આ દેશ માટે જીવે છે, દેશ માટે કામ કરે છે, ગરીબો માટે કામ કરે છે, તમામ વર્ગ માટે કામ કરે છે. એમનો જન્મદિવસની ઉજવણી સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા થઈ રહી છે. રાજ્યમાં ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર, માનનીય મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વની અંદર ચારસોથી વધારે જગ્યાઓ ઉપર આજે ઉજ્જવલા યોજના, કોરોનાની સ્થિતિમાં કોઈ મા નથી, કોઈ બાપ નથી, એ બિચારા બાપડા બાળકો, એ કોરોનાની સ્થિતિ એ સમગ્ર વિશ્વમાં કોઈના હાથમાં ન રહી, પણ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં રાજ્યની ને કેન્દ્રની સરકારે એમને સધિયારો આપવાનો પ્રયાસ. ભૂતકાળમાં અનેક સમસ્યાઓ આરોગ્ય વિષયક આવી છે. અહીંયા હું સુરતમાં બેઠો છું, મરકીની સમસ્યા આવી, કોણે આ પ્રકારના વિચારો કર્યા, કોણે એના દીકરા દીકરીઓની ચિંતા કરી? સરકારો તો પહેલાં પણ હતી. એવો એક કાર્યક્રમ સુરત શહેરમાં હું મંત્રી બનાવ્યા પછી આદરણીય દેશના વડાપ્રધાન આદરણીય અમિતભાઈ નડ્ડાજી, રાજ્યના મુખ્યમંત્રી, રાજ્યનું અને દેશનું શીર્ષ ભારતીય જનતા પાર્ટીની જે આગેવાનોએ મને જવાબદારી આપી ત્યારે મને આનંદ છે. પહેલો કાર્યક્રમ નરેન્દ્રભાઈના જન્મદિવસનો સુરતની અંદર મા તાપી એ બળવત્તર ધરતી છે. અનેકવાર સુરતમાં ઉતાર ચઢાવ આવ્યા, પણ એ ઉતાર ચઢાવને સુરત પી ગયું ને વળી પાછું બેઠું થયું. એવી ધરતીમાં આવવામાં મને સૌભાગ્ય પ્રાપ્ત થયું, લાભાર્થીઓને મારા હસ્તે લાભ આપવાનો પ્રાપ્ત થયો. ભાઈ નિરંજનભાઈનો આભાર માનું છું. ભાજપનો પહેલો કાર્યક્રમ મંત્રીની જવાબદારી શિક્ષણ મંત્રીની મળ્યા પછી એ મને સેવા વસ્તીમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા કોઈને કીટ સ્વરૂપે અનાજની મદદ કરવાનો મોકો આપ્યો છે. ત્યારે આજે અનેક કાર્યક્રમો શહેરમાં છે, અનેક જગ્યાઓ પર જવાનું છે. આદરણીય પિયુષ ગોયલજી પણ આપણા અહીંયા કાર્યક્રમમાં છે. આરોગ્ય વિષયક કાર્યક્રમો, ભાઈ કાંતિભાઈ બલરનો વિસ્તાર છે, ભાઈ પૂર્ણેશભાઈનું ગામ છે, આપણા મંત્રીશ્રી ભાઈ વિનુભાઈનું આ સુરત છે, મંત્રીશ્રી હર્ષભાઈનો આ વિસ્તાર છે. જે હું અહીંયા આવ્યો છું એમ દરેક જગ્યા ઉપર મંત્રીશ્રીઓ ગયા છે, એટલા માટે બધા નથી આવી શક્યા, પણ એ સૌના પ્રતિનિધિત્વ રૂપે હું સૌને શુભકામના આપું છું કે નરેન્દ્રભાઈના જન્મદિવસે નરેન્દ્રભાઈને પણ શુભકામના અને જે ગરીબને સેવા વસ્તી છે એમનો જીવનનો પણ ઉદય એ સતત ભારતીય જનતા પાર્ટીની સરકારના નેતૃત્વમાં, ભાજપના નેતૃત્વમાં થતો રહે એવી શુભકામના આપું છું.
Byte video.
ગુજરાતના નવનિયુક્ત શિક્ષણ મંત્રી જીતુ વાઘાણી દ્વારા કાજીપુરા ખાતે ગરીબ શ્રમિકોને રાશન કીટ અપાતા તેઓના મોઢા પર ખુશી જોવા મળી હતી. Azhar Qureshi, G twenty news.